જય માતાજી મિત્રો, જય શ્રી હડકમૈઈમાં. તો આજે તમને શ્રી હડકમઈ માતાજીના તમને દર્શન કરાવું, જે ભાભર તાલુકાના ભીંબરોડી ગામમાં આ મંદિર આવેલું છે શ્રી હડકમઈ માતાજીનું. તો મિત્રો, અહીંયા દર્શન કરવા માટે આવો તો શ્રીફળ લઈને તમે આવો ત્યારે તમારા હાથથી બહાર ગામના કોઈ વ્યક્તિ હોય તે જાતે શ્રીફળ વધેરતા નથી. જે ભીંબરોડી ગામનો કોઈ પણ વ્યક્તિને તેમના હાથથી શ્રીફળ વધેરવામાં આવે છે તો જ આ શ્રીફળની માનતા પૂરી થતી હોય છે. તો ખાસ આ ધ્યાન રાખવું. અને કોઈ ભાઈને કૂતરું કરડતું હોય તો અહીંયા માતાજીની બાધા રાખવામાં આવે છે સવા મહિનાની. તો બાધાની અંદર સવા મહિનો જે શ્રીફળનું ટોપરું કોઈ ખાતા નથી, ખાસ આ ધ્યાન રાખવું. આ છે શ્રી હડકમઈ માતાજીનું મંદિર. જોઈ શકો છો, ઘણા બધા શ્રીફળના અહીંયા તોરણ બાંધેલા છે અને માતાજીની ધજા છે. 24 કલાક જોઈ શકો છો માતાજીનો અખંડ દીવો અહીંયા ચાલુ રહે છે. 24 કલાક માતાજીનો અખંડ દીવો ચાલુ રહેતો હોય છે. આ બાજુ જોઈ શકો છો માતાજીની ઘણી બધી ચુંદડીઓ ચડાવેલી છે અહીંયા અને શ્રીફળના તોરણ. આ છે લીમડાનું વૃક્ષ, ઘણું જૂનું વૃક્ષ છે. માતાજીના મંદિરે બે લીમડાના વૃક્ષ છે. એક આ બાજુ સામને દેખાઈ રહ્યું છે, એ બાજુ તમને દેખાડું. જોઈ શકો છો એની ડાળીઓ પણ મોટી વિશાળ છે. આ ડાળીઓ ગમે તેવી જે વાવાઝોડું ગમે તેવું આવે પણ આની ડાળીઓ તૂટતી નથી. આ માતાજીનો એટલો પરચો છે. અને માને ગમે તેવી તમે માનતા રાખો તો માતાજી તમારી દરેક મનોકામના ચોક્કસ પૂર્ણ કરે છે. જોઈ શકો છો આ વિશાળ લીમડાનું વૃક્ષ કેવડું મોટું છે, જોઈ શકો છો. આવડું મોટું ઘણું જૂનું વૃક્ષ છે, પણ ગમે તેવું વાવાઝોડું આવે પણ ક્યારે તૂટતું જ નથી ડાળી તેની. આ છે શ્રી હડકમાઈ માતાજીનું મંદિર. મોટી વિશાળ જગ્યા છે. આ જોઈ શકો છો, તમને દેખાડી રહ્યો છું. આ બાજુ બધી નીચે બ્લોક પણ નાખેલા છે. અહીંયા દર પૂનમના દિવસે બહોળી સંખ્યામાં ભાવિ ભક્તો આવતા હોય છે દર્શન કરવા માટે. બહારથી ઘણા બધા લોકો પૂનમના દિવસે દર્શન કરવા માટે આવે છે. અહીંયા મેળા જેવો માહોલ થઈ જતો હોય છે પૂનમના દિવસે. આટલી વિશાળ મોટી જગ્યા છે. સામને કબૂતરને ચણ નાખવામાં આવે છે. આ જય શ્રી હડકમઈમાં ત્યાં લખેલું છે. આ બહારથી તમને દ્રશ્ય દેખાડી રહ્યું છે. આ માનો ગેટ છે અહીંયા મંદિરની આગળ.
આ બાજુ વિશાળ જગ્યા છે. આ સામને દેખાઈ રહ્યું છે અમારા કુળદેવીની શ્રી ચામુંડા માતાજીનું મંદિર છે. આ છે શ્રી હડકમાઈ માતાજીનું મંદિર. તો નજીક નજીકમાં બંને મંદિર છે. શ્રી હડકમૈઈ માં જય.